મહાભારતમાં માથું કપાયા બાદ આ ખાસ જગ્યાએ પડ્યું હતું ખાટુ શ્યામ બાબાનું ધડ. આજે આ વિડીયોમાં અવશ્ય જાણી લો. નમસ્કાર મિત્રો, Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મહાભારતના પાત્રોમાં બર્બરીક એટલે કે ખાટુશ્યામ બાબાનું વિશેષ સ્થાન છે. તે ઘટોત્કચ અને સર્પકન્યા અહિલાવતીના પુત્ર અને ગદાધારી ભીમના પૌત્ર હતા. ઈચ્છા મૃત્યુનું વરદાન હોવા છતાં ભીષ્મ પિતામહ બાણ સૈયા પર કેમ રહ્યા? મિત્રો, મહાભારતમાં બર્બરીકની ભૂમિકા, અનન્ય શક્તિ અને વચન વિશેની આજે વાત કરીએ તો બર્બરીક એક શક્તિશાળી યોદ્ધા હતા, જેની પાસે અદ્ભુત બલિદાન શબ્દો હતા. તેઓ હંમેશા યુદ્ધમાં નબળા પક્ષનું સમર્થન કરવાવાળા હતા. તેમની પાસે ત્રણ અચૂક તીર હતા, જે કોઈ પણ યુદ્ધને સમાપ્ત કરવા માટે પૂરતા હતા. મહાભારતના યુદ્ધમાં ભાગ લેવાની ઈચ્છા વ્યક્ત કરી. મિત્રો, બર્બરીકે મહાભારતના યુદ્ધમાં ભાગ લેવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. તેમના વચન અને શક્તિને કારણે એવી ચિંતા હતી કે જો તેઓ નબળા પક્ષનો સાથ આપે તો તે યુદ્ધનું પરિણામ પણ બદલી શકે છે. ભગવાન કૃષ્ણની કસોટી અને બર્બરીકનું બલિદાનની વિશે જાણીએ તો શ્રી કૃષ્ણની યુક્તિ કઈ હતી? ભગવાન શ્રી કૃષ્ણે બર્બરીકને તેનો પક્ષ પૂછ્યો. બર્બરીકે ભગવાનને જવાબ આપ્યો કે તે હંમેશા નબળા પક્ષનું જ સમર્થન કરશે. શ્રી કૃષ્ણ જાણતા હતા કે પાંડવો શરૂઆતમાં નબળા દેખાઈ શકે છે, પરંતુ જ્યારે બર્બરીક યુદ્ધમાં જોડાશે ત્યારે શક્તિનું સંતુલન વારંવાર બદલાશે. આ યુદ્ધના પરિણામને અનિશ્ચિત બનાવવાવાળું બનશે. ત્યારબાદ બર્બરીકના માથાના દાન વિશે જાણીએ તો જ્યારે બર્બરીક યુદ્ધમાં જવા માટે મક્કમ બન્યા ત્યારે શ્રી કૃષ્ણએ તેમને કહ્યું કે યુદ્ધ પહેલા તેમનું બલિદાન જરૂરી છે. બર્બરીકે ખુશીથી તેનું માથું દાન કર્યું. શ્રી કૃષ્ણએ તેમના માથાને અમરત્વનું વરદાન આપ્યું અને તેને એક ઉચ્ચ સ્થાન ઉપર મૂક્યું, તેથી તે સમગ્ર યુદ્ધને જોઈ શકે, નિહાળી શકે. યુદ્ધ સમાપ્ત થયા પછી બર્બરીકના વડાએ જાહેર કર્યું કે યુદ્ધ પાંડવો અથવા કૌરવોની શક્તિથી નહીં, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણની શક્તિ અને વ્યૂહરચના દ્વારા જીતવામાં આવ્યું હતું. હવે વાત કરીએ બર્બરીકની વર્તમાન પૂજાની, ખાટુશ્યામ મંદિર રાજસ્થાનની. મિત્રો, બર્બરીકનું માથું રાજસ્થાનના સીકર જિલ્લામાં ખાટુમાં સ્થાપિત છે. તેને શ્યામ બાબા તરીકે પૂજવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેની પૂજા કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. બીડ ગામ હરિયાણાની વાત કરીએ તો મિત્રો, બર્બરીકનું ધડ હરિયાણાના હિસારના બીડ ગામમાં એક વડના ઝાડ નીચે દટાયેલું હોવાનું માન્યતા છે, એવું માનવામાં આવે છે. અહીં એક મંદિર છે જે શ્યામ બાબા મંદિર તરીકે ઓળખાય છે. બર્બરીકે પોતાના જીવનનું બલિદાન આપી અને સાબિત કર્યું કે ભક્તિ અને ધર્મ જ સર્વોચ્ચ છે.
તેમની પૂજા કરનારા ભક્તોને પણ ત્યાગ, શક્તિ અને ભક્તિનો સંદેશ મળે છે. ખાટુ શ્યામ બાબાના મંદિરને વ્રતોનું ધામ માનવામાં આવે છે. દર વર્ષે લાખો ભક્તો અહીં દર્શન કરવા આવે છે. બર્બરિકની કથા મહાભારતના યુગમાં ત્યાગ, ભક્તિ અને ધર્મનું એક બેજોડ અને અનોખું ઉદાહરણ છે. તેમનું બલિદાન આપણને શીખવે છે કે ભગવાનની કૃપા અને માર્ગદર્શનથી અશક્ય વસ્તુને પણ શક્ય બનાવી શકાય છે. તો મિત્રો, મહાભારતના સમયમાં માથું કપાયા બાદ આ બંને જગ્યાઓએ ખાટુ શ્યામ બાબા એટલે કે વીર બર્બરિકની પૂજા હાલના તકમાં પણ થઈ રહી છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે એ કોમેન્ટમાં અમને અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.